નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Shree Swaminarayan Gurukul chital ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ 9 વિષય ગુજરાતી, પાઠ નંબર 18, પંગુમ્ લંઘયતે ગિરિમ્, ભાગ 3. સાહિત્ય પ્રકાર રેખાચિત્ર, આલેખક હેતલ નાયક. મિત્રો, ભાગ 2ની અંદર આપણે વાત કરી કે 11 એપ્રિલ 2011માં અરુણિમાને અકસ્માત થયો હતો અને 21 મે 2013ના દિવસે સવારે 10:55 મિનિટે તેણે એવરેસ્ટ સર કર્યું. કેવી રીતે? મજબૂત મનોબળથી, હિંમતથી, સખત પરિશ્રમથી. એવરેસ્ટ આરોહણને તેણે જીવનધ્યેય બનાવી દીધું હતું. સફળતા એનું જનૂન બની ચૂક્યું હતું. તો હવે ભાગ 3ની વાતો કરીએ, એટલે કે પાઠની આગળની વાતો કરીએ. એવરેસ્ટ ઉપર અરુણિમાએ રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પડાવ્યા. જ્યારે અરુણિમા જે છે એ 21 મે 2013ના દિવસે સવારે 10:55 કલાકે એવરેસ્ટ સુધી પહોંચી ગઈ હોય છે, તો ત્યાં અરુણિમાએ શું કર્યું? તો રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પડાવ્યા હતા. શેરપા પાસે વિડીયો શૂટિંગ પણ કરાવ્યું કે જે શેરપાએ એને સાથ આપ્યો હતો, અરુણિમાને સાથ આપ્યો હતો. તો અરુણિમા શેરપાને કહે છે કે તું વિડીયો શૂટિંગ કર, કે મારે આ સમાજને, આ દુનિયાને બતાવવું છે કે એક વિકલાંગ ધારે તે કરી શકે છે. સમય વીતતો જતો હતો અને એનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો હતો. શેરપા તે યાદ કરાવતા ખૂબ ગુસ્સે થતો હતો. હવે ધીમે ધીમે આપણે આગળના ભાગની અંદર જોયું હતું કે અરુણિમાનો ઓક્સિજનનો બાટલો છે એ પૂરો થવાની તૈયારીમાં હતો. હવે શેરપા છે અરુણિમાને યાદ અપાવે છે કે તારો ઓક્સિજનનો બાટલો છે હમણાં પૂરો થઈ જશે, તો જેમ બને તેમ આ એવરેસ્ટ નીચે આપણે ઉતરી જઈએ. અરુણિમાને પોતાને પણ ખ્યાલ હતો કે પોતે કદાચ જીવતી નહીં રહી શકે, પરંતુ તે શેરપા મારફતે એ વિડીયો ભારતના યુવા વર્ગને પહોંચાડવા માગતી હતી. હવે અરુણિમા પણ ખબર હતી કે જો આ ઓક્સિજનનો બાટલો પૂરો થઈ જશે તો પોતાનું મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ તે ભારતના યુવા વર્ગ સુધી આ વિડીયા મારફતે એ સંદેશો પહોંચાડવા માગતી હતી કે વિકલાંગ ધારે તે કરી શકે છે. જો મજબૂત મનોબળ હોય, હિંમત હોય અને સખત પરિશ્રમ કરીએ તો એવરેસ્ટ જેવા શિખર આપણે સર કરી શકીએ છીએ, એટલે આવનારી મુશ્કેલીઓનો સામનો કરી શકીએ છીએ, જેથી યુવાનો પડકાર સામે લડતા શીખી શકે. 8848 ફૂટની ઊંચાઈ પર લોહી થીજાવી દેતી ઠંડીમાં એનો આ ડર સાચો પડી શકે એમ હતો. અરુણિમા ઝડપથી શેરપા સાથે પાછી ફરી રહી હતી. અંતે વિડીયો શૂટિંગ પણ થયું. શેરપા છે એ વિડીયો શૂટિંગ કરે છે. અરુણિમા આ ભારતના યુવા વર્ગને એક સંદેશો પણ પહોંચાડે છે. તો આપણે યુટ્યુબ ઉપર આ વિડીયો જોઈ શકીએ છીએ.
તો આ રીતે હવે અરુણિમા અને શેરપા એવરેસ્ટ નીચે ઉતરે છે, ત્યાં જ એનો ઓક્સિજન ખલાસ થઈ ગયો. ઘટના પણ એવી બની કે શેરપાએ અરુણિમાને કહ્યું હતું કે જેમ બને તેમ હવે આ પર્વત આપણે ઉતરવો પડશે. અને હવે જ્યારે અરુણિમા અને શેરપા પર્વત ઉતરે છે તો ત્યાં એનો ઓક્સિજનનો બાટલો ખલાસ થઈ જાય છે, તે નીચે ઢળી પડી. તો હવે શું કરશું? કેમ કે ઓક્સિજનની પણ જરૂર પડે છે. શેરપા એને હિંમત આપતો હતો, ઊભી થવા માટે સમજાવતો હતો, પણ અરુણિમાના તાકાત હતી નહીં. હવે ઘટના પણ એ બને છે કે શેરપા અરુણિમાને સમજાવે છે કે તું હિંમત હારતી નહીં, આપણે આ પર્વત નીચે ઉતરી જઈશું. પરંતુ હવે અરુણિમામાં તાકાત હતી નહીં. કહેવત છે કે હિંમતે મર્દા તો મદદે ખુદા. જો આપણે હિંમત રાખીએ તો ભગવાન, ખુદા એટલે કે ભગવાન પણ આપણને સાથ આપે. ઈશ્વરીય દુનિયાના નિયમો જુદા હોય છે. તે જ સમયે એક બ્રિટિશ પર્વતારોહક ચડતો હતો. કેમ કે આપણે હિંમત રાખીએ તો ભગવાન પણ આપણને સાથ આપે છે. જાણે આ બ્રિટિશ પર્વતારોહકને એ ભગવાને મોકલ્યો હોય એવું લાગે છે કે તું જા, અરુણિમાને મદદ કર. હવે જ્યારે અરુણિમા અને શેરપા પર્વત નીચે ઉતરતા હોય છે તો એવા સમયે આ બ્રિટિશ પર્વતારોહક એ પર્વત ચડતો હોય છે. તેની પાસે ઓક્સિજનના બે બાટલા હતા. તેણે એક બાટલો અરુણિમા તરફ ફેંક્યો અને શેરપા લકી લકીની બૂમ પાડતો તે લઈ આવ્યો. હવે આ બ્રિટિશ પર્વતારોહક પાસે કેટલા બાટલા હતા? તો બે બાટલા હતા અને એમાંનો એક બાટલો જે છે એ અરુણિમા તરફ ઘા કરે છે, એટલે ફેંકે છે. અને હવે શેરપા જે છે એ બાટલો લઈને અરુણિમા પાસે આવે છે અને અરુણિમાને 8848 ફૂટની ઊંચાઈ પર નવજીવન મળ્યું. ખરેખર ભાગ્ય એને સાથ દે છે જે પુરુષાર્થ કરે છે. સાચી વાત છે મિત્રો. આપણે જો પુરુષાર્થ કરીશું, હિંમત હારીશું નહીં, તો ભગવાન પણ આપણને સાથ આપશે, આપણું ભાગ્ય પણ આપણને સાથ આપશે. હાર માનતા નથી અને લોખંડની મનોબળથી પરિસ્થિતિ સામે ઝઝૂમે છે. જો આપણે હાર માનવાની નથી અને આપણું મનોબળ જે છે એ મજબૂત હોવું જોઈએ, લોખંડ જેવું મજબૂત હોવું જોઈએ, તો ભગવાન પણ આપણને સાથ આપે છે. હવે અરુણિમા પરત ફરવા માંડી, ત્યાં જ એનો કૃત્રિમ પગ નીકળી ગયો. હવે એક મુશ્કેલી હતી કે એની જે પાસે બાટલો ન હતો, તો ઓક્સિજનનો બાટલો છે એને મળી જાય છે. હવે અરુણિમા તરફ એક બીજી મુશ્કેલી આવે છે કે જે એનો કૃત્રિમ પગ છે એ નીકળી ગયો. તે ઘસડાતી ઘસડાતી ઉતરતી રહી. કેમ્પ 4થી સમિટ 3500 ફૂટના અંતરે છે. જે અંતર કાપતા બીજાને 16-17 કલાક થાય તે માટે અરુણિમાને 24 કલાક થયા. સ્વાભાવિક છે, કેમ કે અરુણિમાનો જે કૃત્રિમ પગ હતો એ તો નીકળી ગયો હશે, બરાબર. હવે સાજા વ્યક્તિ હોય તો એને આ અંતર કાપતા 16થી 17 કલાક થાય, પરંતુ અરુણિમાને આ 3500 ફૂટનું અંતર કાપતા કેટલી કલાક થાય છે? તો 24 કલાક થાય છે. એના હાથ થીજી ગયા.
હાથમાંથી લોહી નીકળતું શરૂ થયું, છતાં પડતી, ઉઠતી, રડતી, ઝઝૂમતી તે નીચે આવી. તો આવી રીતે અરુણિમા છે એ 3500 ફૂટની ઊંચાઈ હતી અને ધીમે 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 એ નીચે ઉતરે છે. કૃત્રિમ પગ તો નીકળી ગયો હતો, હવે એના હાથમાંથી લોહી પણ નીકળતું હતું. પડતી, ઉઠતી, રડતી, ઝઝૂમતી આવી રીતે અરુણિમા છે એ આ પર્વત નીચે ઉતરે છે. જેના હેમખેમ પાછા ફરવાની આશા સૌએ છોડી દીધી હતી, તે અરુણિમાને સલામત જોઈ સૌ સાથીઓ ખુશ થઈ ગયા હતા. હવે લોકોએ એવું માન્યું હતું કે અરુણિમા છે પર્વત ચડી ગઈ, પરંતુ હવે તે પાછી આવી શકે તેમ ન હતી. પરંતુ અરુણિમાને સલામત જોઈ સૌ એના સાથીદારો ખુશ થઈ ગયા હતા અને સૌએ એને અભિનંદન આપ્યા અને બધા અરુણિમાને શાબાશી આપે છે. અંતે આપણે વાત કરીએ તો માનવીએ નદીઓને નાથી છે ને પર્વતને વિંધ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે અરુણિમા જેવા સાહસિક વીરોએ આજે આ દુનિયામાં કેટલું બધું એવું સાહસ એ બતાવ્યું છે કે નદીઓ પણ ઓળંગી છે, પર્વતોને પણ ઓળંગ્યા છે, સાગરોના પેટાળ ખોળ્યા અને રણને નંદનવન કર્યા છે. તો માનવી ધારે તે પામે છે, એટલે કે માનવી ધારે તે કરી શકે છે, પણ ધારવું અને એના માટે ઝઝૂમવું અગત્યનું છે. હવે આપણે ફક્ત આપણે સંકલ્પ નક્કી કરી લઈએ, પરંતુ સંકલ્પ પૂરો કરવા માટે કોશિશ ન કરીએ તો કાંઈ કામનું નથી. કે જે પ્રમાણે અરુણિમાએ સંકલ્પ કર્યો હતો અને એ સંકલ્પને પૂરો કરવા માટે એને કોશિશ કરી હતી અને તે પોતાની કોશિશ છે એ સફળ થાય છે. અરુણિમાનું જીવન એનું ઉત્તમ ઉદાહરણ છે. અરુણિમાએ એશિયાનું એવરેસ્ટ સર કર્યું, આફ્રિકાનું કિલીમાંજરો અને યુરોપનું એબ્રુસ સર કર્યું છે, પરંતુ હજી એ એના કૃત્રિમ પગ સાથે ચાલી રહી છે. હવે અરુણિમાએ છે ઘણા બધા પર્વતો સર કર્યા, એવરેસ્ટ તો સર કર્યું જ છે, ઉપરાંત આફ્રિકાનું જે કિલીમાંજરો છે, યુરોપનું એબ્રુસ છે, એ પણ એને પર્વતો સર કર્યા છે. આજે પણ અરુણિમા છે પોતાના કૃત્રિમ પગ સાથે ચાલી રહી છે, થાકતી નથી, હારતી નથી, નવા શિખરો સર કરી રહી છે. તે ગીતો ગાતી રહે છે કે અભી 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 મેને લાંઘા હે સમંદરો કો, અભી અભી મેને લાંઘા હે સમંદરો કો, અભી તો પૂરા આસમાન બાકી હે. અરુણિમાના શબ્દોમાં આપણે કહીએ તો અરુણિમાએ ઘણા બધા પર્વતો સર કર્યા છે. અરુણિમા થાકતી નથી, હારતી નથી અને નવા શિખરો પોતે સર કરવા માગે છે. અને અરુણિમા એવું પણ કહે છે કે હજી આ આસમાને પણ મારે સર કરવો છે, હજી મારે મારા સંકલ્પો છે પૂરા કરવા છે. આલેખક હેતલ નાયક. તો અહીંયા આપણે પાઠ પૂરો કરીએ છીએ. Thank you.